અમરેલીના જાફરાબાદ શહેરમાં આવેલ તુર્કી મોહલ્લા લાઇટ હાઉસ રોડના વિસ્તારમાં એકાદ વર્ષ પહેલા પાણીની પાઇપલાઇન માટે રોડ તોડવામાં આવ્યા હતા, જેને ફરીથી રિપેર કરવામાં ન આવતા શહેરીજનોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. અમરેલીના જાફરાબાદ શહેરમાં આવેલ તુર્કી મોહલ્લા લાઇટ હાઉસ રોડના વિસ્તારમાં વર્ષ બે વર્ષ પહેલા પાણીની પાઇપલાઇન માટે રોડ તોડવામાં આવ્યા હતા. એ રોડને ફરીથી રિપેર કરવામાં આવતા નથી, તેના કારણે શહેરીજનોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
હમણાં કેમ કે 40 એની કર્મચારીએ રાખ્યા છે, છતાં બી કોઈ માણસ અહીંયા આવતા નથી. જો આ ગંદકી, સાપ, વીછું, સાવજ, દીપડા હરેક જાતના અહીંયા આ જંગલ ખાતાના અંદર અહીંયા આવે છે. આ બાલ બગીચા બનાવી લીધા છે, તો એ સફાઈ તો નહીં, પણ અમને આ પાણીનું તો કંઈક સફાઈ કરી દો. જો આ ગટરના ખાડા, કેમ કે અમારા નાના નાના બચ્ચા, આંધ્રા ધુંધરા, ડોસા ડોસલિયું, આમાં કેમ હાલે? આ કેવી રીતના જો સફાઈ હોય તો પાણી જાય ને, સફાઈનું નામ જ નથી. આઈસી પીછળ સુધી આ જો આ બધી આ બોડા, આ જંગલમાં અમે રહીએ છીએ. આ લાઇટો બી રાતના નથી રહેતી, એક દિવસ દાય દે ને 15 દી લાઇટ ન હોય.
તેમજ થોડા દિવસ પહેલા એક આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવું લોકો જણાવી રહ્યા છે. જાફરાબાદના તુર્કી મોહલ્લા વિસ્તારમાં આવેલ સોસાયટીમાં એકાદ વર્ષ પહેલા ખોદકામ કરાયેલ હતું, ત્યારબાદ ગટરનું કામ અધૂરું મુકાતા ગટરના પાણી રોડ ઉપર આવતા અને આ વિસ્તારમાં રોગચાળો ફેલાવાનો ભય લોકોને સતાવી રહ્યો છે.
ભાઈ અમારે છે ને આ શેરીમાં 12 મહિનાથી પાણીની લાઈન દેવા માટે એનું આ રોડ કટિંગ કર્યું હતું, બરોબર? તો પાણી બી ન આપ્યું કે આ રોડ બી પાછો રિપેરિંગ ન કર્યું, તો એની વજહથી આ ગટરુના બધી પાણી અને વરસાદનું એક પાણી, એના વજહથી અમારી શેરીમાં નાના મોટા બધા બીમાર છે, ગરીબ વસ્તી છે, બરોબર? હવે બીમારીમાંનું કરે કે પેટનું કરે? તો અમારી એટલી વિનંતી છે કે જેમ બને એમ સફાઈ કામ સાફ કરે. કેમ કે એક તો કચરા બી અહીંયા દુનિયાનો છે, બરોબર? આ જંગલ ખાતો એક સાવજ દીપડાની બીક, રાત અસુર અમારા બાલ બચ્ચા બહાર નીકળી નથી શકતા.
પણ તંત્રને શહેરીજનોની કોઈ જ પરવા નથી. આ વિસ્તારના રહીશો દ્વારા મીડિયા સમક્ષ પોતાની વ્યથા કહેવામાં આવી હતી. નગરપાલિકામાં કોઈ કોઈનો અવાજ સાંભળવાવાળું ન હોય તેવું લોકો જણાવી રહ્યા છે.